તમે આવું ના કરતા.
જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો આપણે સૂર્યનારાયણ તો બહાર નીકળી ગયા છે, ઝૂમ કરી લે છે એટલે ને નજીક આવે. ચા પીવાનું બાકી છે, ચા પી લઈએ. અને ચકલીઓ તો આવે છે ને તરત હરોળ લઈને ઉડીએ જ હોય. એક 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 ઉતારા ઉપર પાણી પીવાનું ચાલુ, અત્યારમાં પાણી પીવાનું ચાલુ વહેલા વહેલા. બે ટોળા છે, એક આ બાજુ છે.
દયણું ખાઈ જાય છે બેહારના પાડી.
પહેલું જગાડી, હવે આતું તો ઉઠી ગયા છે, ચા પીવા બેસી ગયા છે, રોટલો ખાવા ખાવાનો.
દયણું નહીં રાખતું.
પહેલું તો ટૂંટી વાળી ઊંઘ્યા. એ પેલું ઉઠો, ઉઠે એમ નહીં. ચલો આપણે ચા પી લઈએ, ચા પીને મળીએ. કેટલી બધી ચકલી એક ઠાકણ ભેગી થઈ.
Good night.
Good night. Good night. નાસ્તો કર્યો છે, શાક પૈસે. Good night.
આજે તેતરા નહીં આયા. ના.
આ પૂરી નાખી ને એટલે નહીં આવતા.
હમ આવું કપા હુડ્યો એટલે ને આ કાલ દાડે તો આયા હતા.
દાડા.
તો આપણે જે કપા હુડેલા પડ્યા હતા એના રૂ ફાટ્યું છે એટલે વેણી વેણી જો ઠેલીમાં નાખે છે અને પાછળ આવા પાથરા કરી દે છે, જોઈ લો. અને આગળ આ રહ્યો વેણવાનું પડ્યું છે. બસ તડકો હમો પડે ને એટલે ફોદા નહીં દેખાય, આમ દેખાય સાઈડવાળા. અરે હવાર હવારમાં વેણાય, પછી બપોર ચીડી પેલા ઊભા કપાસ રે એમાં વેણવાના. હજુ આ ખેતર એક આખું પડ્યું વેણવાનું બાકી. આ કેવું આવ્યું, આખામાં રૂ આવી જબ્બર, ઠેઠ હમણાં સુધી છે.
અને આપણે બપોર બાર વાગી ગયા, નિશાળનો ટાઈમ થયો છે, એટલે ભૈલું મેલવા જવાનું હોય. જો આપણે હવે દલપતસિંહને મેલવા જા નિહાળ, અને આરતીને નિહાળ છૂટી છે તો એને લઈને આવશે પાછા. હવે ભૈલું મેલીને આવીને પાછા મળીએ. આપણે વિડીયો બનાવતા બનાવતા રાત પડી ગઈ, થોડું કામ હતું એટલે વિડીયો કટ નહીં લેવરાણો. ને જો પાડીનું સાપરું બનાવ્યું હોય, બે મોચા મેલી પાડીમાં બેઠી છે. હા, ઊભી ઉઠીને મેં પૂરી દીધી છે. શું કહે, ગાડી લાવ્યો? તો વિડીયોનો કરીએ એન્ડ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ના આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.